બ્રેકિંગ બનાસકાંઠા. બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તાર એવા સુઈગામ તાલુકાના ઉચસણ ગામે ભારતીય જનતા પાર્ટીની બેઠક યોજાઈ હતી, જેમાં ભારતીય જનતા પાર્ટીના વાવ વિધાનસભાના ઉમેદવાર સ્વરૂપજી ઠાકોરના અધ્યક્ષસ્થાને ખાટલા બેઠક યોજાઈ હતી, જેમાં ગુજરાતમાં અન્ય જગ્યાએ કોંગ્રેસના નેતાઓ તેમજ કાર્યકર્તાઓ કોંગ્રેસને રામ રામ કરી રહ્યાના દિન પ્રતિદિન સમાચારો આવી રહ્યા છે, ત્યારે સરહદી વિસ્તારના કોંગ્રેસના ગઢ ગણાતા ઉચસણ ગામે કોંગ્રેસમાં મોટું ગાબડું પડ્યું હતું, જેમાં ભાજપના વાવ વિધાનસભાના ઉમેદવાર સ્વરૂપજી ઠાકોરના હાથે 50થી વધારે કાર્યકરોએ કોંગ્રેસ છોડીને ભાજપનો ભગવો ધારણ કર્યો હતો, જેમાં ઉચસણ ગામના ઠાકોર મહાદેવજી ધારસીજી ઠાકોર સહિત ઠાકોર સમાજના યુવાનો અને અન્ય સમાજના લોકોએ ભાજપનો ભગવો ધારણ કરીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા, જેમાં ઉચસણ ગામે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને ખાટલા બેઠક સફળ બનાવી હતી. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા.